દોસ્તો, તમારો mobile Switch off હોય અને તમને કોઈ કોલ કરતા હોય અને જ્યારે તમે mobile ઓન કરો છો ત્યારે તમને ખબર નથી હોતી કે તમને કોને કોલ કર્યા છે. જો તમારે આ સેટિંગ કરવું હોય અને તમારે જાણવું હોય કે તમારો mobile Switch off હોય અને તમને કોને કોલ કર્યા છે મેસેજ દ્વારા, તો આ સેટિંગ તમારે ઇનેબલ જરૂરથી કરી દેવાના છે. વીડિયો ભૂલી ન જાઓ તે માટે અત્યારે જ વીડિયો સેવ કરી દો અને આવા જ ઇન્ટરેસ્ટિંગ વીડિયો ગુજરાતીમાં જોવા માટે અત્યારે જ અમારા પેજને ફોલો કરી દો. તો સૌથી પહેલાં તમારા મોબાઈલના જે સેટિંગ છે તેમાં તમારે જવાનું છે અને સેટિંગમાં ગયા પછી તમારે સર્ચ બારમાં એડવાન્સ સેટિંગ કરીને તમારે સર્ચ કરવાનું છે અને ત્યાર પછી તમને અહીં એડવાન્સ સેટિંગ જોવા મળી જશે, તેના પર ક્લિક કરવાની છે અને તમને અહીં જોવા મળશે નોટિફિકેશન રિમાઇન્ડર યા ફિર તમને મિસ કોલ રિમાઇન્ડર કરીને સેટિંગ જોવા મળશે, તો તમારે તેને ઇનેબલ કરી દેવાનું છે. અને ત્યાર પછી તમારે અહીં જોવાનું છે રિમાઇન્ડ એવરી ટાઈમ, તો અહીંથી તમે ટાઈમ સિલેક્ટ કરી શકો છો. સાથે અહીં સિલેક્ટ એપ, તો અહીં તમારે બે એપ્લિકેશન સિલેક્ટ કરવાની છે, જેમ કે એક મેસેજની એપ્લિકેશન જે છે તેને ઇનેબલ કરવાની છે અને ત્યાર પછી ફોન ડાયલરની જે એપ્લિકેશન છે તે તમારે ઇનેબલ કરી દેવાની છે. અગર જો તમે ટ્રુ કોલર યુઝ કરતો હોય તો તે પણ ઇનેબલ કરી દેવાની છે. જો તમારામાં આ ટ્રીક, આ સેટિંગ કામ ન કરે તો વધારે સેટિંગ મેં બતાવી રહ્યા છે, તો લિંક બાયોમાં આપેલી છે, તમે તેના પર ક્લિક કરીને વધુ સેટિંગ તમે જાણી શકો છો. આવા જ ઇન્ટરેસ્ટિંગ વીડિયો જોવા માટે અત્યારે જ અમારા પેજને ફોલો કરી દો અને આ રીલ્સ તમારા મિત્રોને જરૂરથી શેર કરજો.